નમસ્કાર મિત્રો, હું છું જયેશ હિરપરા. કૃષિ મિત્ર ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે વાત કરવાની છે ઉનાળુ તલ વિશેની. ઉનાળુ તલમાં આમ જોઈએ તો અત્યારે હવે જે ટેમ્પરેચર વધ્યું છે એને હિસાબે અમુક પ્રોબ્લેમ ચાલુ થયા છે. જેમ કે અત્યારે જે છેલ્લા 2-4 દિવસથી જોઈએ તો અમારા ફોટા જે આવે છે કે જે ફૂલ ઉઘડવાની અવસ્થા એ છે કે અમુક તલમાં હવે ધીમે ધીમે બૈઢા બંધાવા માંડ્યા છે. તો સામે સુકારાનો પ્રશ્ન પણ છે. સુકારો જે છે એ અત્યારે બે રીતે છે કે એક તો જે પસાટે પાણી ભરાય છે, વધુ પડતું પાણી ભરાવાના હિસાબે અને પાણી આપતી વખતે જો યુરિયા આપેલું હોય તો એની હિસાબે પણ સુકારો આવે છે. આપણે અગાઉના વિડીયોમાં પણ જણાવેલું છે કે જો યુરિયાનું પ્રમાણ વધશે અને ભેજનું પ્રમાણ વધશે તો કોઈ પણ પાક હોય તો એમાં સુકારાનું પ્રમાણ વધે છે. સુકારામાં જે આપણે જોઈએ તો ફ્યુઝેરિયમ છે, રાઇઝોક્ટોનિયા છે, આ બધી ઘણી બધી ફૂગ હોય છે. પણ તલમાં અત્યારે જોઈએ તો ટેમ્પરેચર ઊંચું જવાથી કે જે થડ ઉપર આપણને જે ડાઘા પડેલા હોય છે અને થડેથી જે સુકારો લાગે છે એ એક ફાઇટોપ્થોરા બ્લાઇટ નામની ફૂગથી થાય છે. બીજું એક એવું છે કે થડ જે જમીનને અડતું હોય ને પાતળું ગળું પડી જાય. તલ જે છે એ પોલા થડવાળા હોય છે, એટલે પાતળું ગળું પડી અને સુકાઈ જાય છે. એ રાઇઝોક્ટોનિયા બટાટીકોલા નામની ફૂગથી થાય છે. તો આમ બે પ્રકારની ફૂગ જે આ તલમાં આવે છે, રાઇઝોક્ટોનિયા અને ફાઇટોપ્થોરા બ્લાઇટ. જે રાઇઝોક્ટોનિયા છે એ જમીનજન્ય ફૂગ છે અને જ્યારે ફાઇટોપ્થોરા છે એ એરબોર્ન ફૂગ છે, એટલે કે હવા દ્વારા ફેલાતી ફૂગ છે. તો આ બેના નિયંત્રણ માટે આમ જોઈએ તો થોડું ઘણું અલગ જવું પડશે. એ કે એક તો આપણે જે જ્યારે કોઈ પણ વસ્તુનો છંટકાવ કરીએ ત્યારે કોન્ટેક અને સિસ્ટેમિક ફૂગનાશકનો ઘાટો એવો સ્પ્રે કરવો, અથવા જ્યાં થડે જે ડાઘા છે એ થડે ડાઘા જ્યાં છે, જ્યાં લક્ષણો ચાલુ થયા છે ત્યાં જો દવા પહોંચી શકે તો જ એનું પરિણામ આપણને સારું મળી શકે. બીજું કે જ્યારે પિયત આપતા હોય ત્યારે પિયત સાથે કોઈ પણ સારી કંપનીનું કોપર ઓક્ઝિક્લોરાઇડ પણ ચાલે, અથવા મેન્કોજેબ વત્તા કાર્બેન્ડિઝમ પણ ચાલે, અથવા મેન્કોજેબ વત્તા મેટાલેક્ઝિલ પણ ચાલે. એ 200થી 250 ગ્રામ એક વીઘે, એટલે કે 500થી 600 ગ્રામ એક એકરે પાણી સાથે પીવડાવવામાં આવે તો પણ એનું પરિણામ સારું મળે છે. ફૂગનાશકમાં ઘણી વખત એવું થતું હોય કે તલમાં કંઈ જનરલી ઉનાળુ પાકમાં કોઈ ખાસ જરૂર નથી એટલે છંટકાવ થતા ન હોય, પણ જો આવા 2થી 3 છંટકાવ ફૂગનાશકમાં તલમાં કરવામાં આવે તો તલમાં ઉત્પાદન સારું મેળવી શકાય. ત્યાર પછી બીજી પણ ઘણી બધી એવી માવજત કરવામાં જો સાવચેતી રાખવાની આવે, કેમ કે તલ અત્યારે જનરલી જોઈએ તો 40, 45, 50 દિવસ સુધીના તલ થઈ ગયેલા છે. હવે 90થી 100 દિવસ તો પાક છે, એટલે હવે 50થી 60 દિવસ તલ ઊભા રહે એમ છે. એ 50થી 60 દિવસમાં જો 10 દિવસના ગાળે બે સારા ફૂગનાશકના છંટકાવ કરવામાં આવે તો પછી બહુ વાંધો આવતો નથી. પણ ખાસ અગત્યનું એ છે કે જે આ સુકારા માટે આપણે રાઇઝોક્ટોનિયા હોય કે ફાઇટોપ્થોરા હોય, પહેલી અગત્યની વાત એ છે કે એમાં પછાટે પાણી કોઈ પણ પ્રકારનું ભરાઈ રહેવું ન જોઈએ. એટલે પછાટું અવળા અવળે ફોડી અને અવળા અવળા કેરામાં જતું રહે એવું કરવું જોઈએ. બીજું કે લાંબો સમય જો ભરાઈ રહે એમ હોય કે એક પાળિયું આજે પાયું, એક પાળિયું કાલે પાયું, તો આજે પાયેલું છે એમાંય ભરેલું છે, કાલે પાયેલું છે એમાં પાછું આજનું પાણી ગયું છે, તો એવું પણ ન થવું જોઈએ. કેમ કે કાલે પાયેલું છે એમાં આજે જે પાળિયામાં પાણી પાતા હોય પછી કાલે પાયેલું હોય એમાં પાણી જવું ન જોઈએ. તો આવી બધી કાળજી રાખી અને છેવટે પછાટ ફોડી અને ખેતર બહાર પાણી નીકળી જાય એવી પણ વ્યવસ્થા રાખવી જોઈએ. કેમ કે આપણે જેમ જીરું સેન્સિટિવ પાક છે એવી જ રીતે તલ પણ એક પ્રકારનો સેન્સિટિવ પાક જ છે. જો ઉત્પાદન આપે તો સારું થાય, સુકારો ચાલુ થઈ જાય તો એમાં ઉત્પાદનમાં ઘણી બધો લોસ જાય છે. તો આ હતી તલના સુકારા વિશેની માહિતી. જો આ માહિતી તમને સારી લાગી હોય તો અન્ય ગ્રુપમાં શેર કરો અને અમારી ચેનલ સાથે જોડાયેલા રહો. નમસ્કાર.